ફોર વ્હીલ કાર વેચવાની છે. એકદમ સારી ગાડી છે અને અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. તાત્કાલિક વેચવાની છે તો ગાડીના માલિકનો તમે તાત્કાલિક કોન્ટેક કરી લેજો. સ્વિફ્ટ ગાડી છે, મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે. ટોટલ ગાડીની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી વેચવાની છે, વીડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડેલની ગાડી છે. ન્યૂ શેપમાં તમે જોઈ રહ્યા છો, બે હજાર અગિયારની મોડેલની ગાડી જોવા મળશે. પાવરફુલ એન્જિન છે, ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. પાવર વિન્ડો ગાડીની અંદર જોવા મળશે, એસી ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ગાડીની ખરીદી કરી શકશો. કન્ડિશન એકદમ ક્લીન છે, ફૂલ સાચવેલી અને સાવ ઓછી ચલાવેલી આ ગાડી છે. વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરજો, બધી માહિતી મળી જશે. અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે, ફ્યુલ ડીઝલ ગાડી જોવા મળશે. અને ટાયર બે ટાયર નવા છે અને આગળના ટાયર પાછળના ટાયર પચાસ ટકા જેવા. બાકી ટોટલ જવાબદારી ગાડીની. ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત અઢી લાખ ફિક્સ રાખવામાં આવેલી છે, જેમાં કિંમતમાં ફેરફાર નહીં થાય. અઢી લાખમાં ગાડી લેવાની હોય તો ગાડીના માલિકનો કોન્ટેક કરજો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો છે કલ્યાણપુર અને ગામ તમને ગોરાણા ગામે જોવા મળશે. અને ગાડીના માલિક ચોથા ઓનર છે. ગાડી લેવી હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ક્રિશભાઈ નામ, સત્તાણું ત્રણ ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.